કેમ નહીં રહેવું એટલે? હા, કોમ કરો, કરવાનું તારે શું કરવાનું? કોમ કરવાનું તને એમ એમને નહીં રાખ્યો, તને એમને નહીં રાખ્યો. કોમ કર, કોમ કર.
નહીં કરું, માર નહીં રહેવું.
નહીં રહેવું એટલે જો વધારે બોલે ના, મેટી કાપી નાખ, ઓરાગી.
આ હા, વાડું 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 વાડું.
કોઈ કહેવાનું નહીં હો, કોઈ કોઈ નીકું.
હા હા, કોઈ નહીં.
બસ સરવટ સરવટ.
બસ હવે પ્રૂફ થઈ ગયો. હવે ભગન કહું ત્યારે વિડીયો બતાવ ભગન.
અટીલા તું બહુ બગડ્યો ભાવ.
હવે ભગન બાજુ જવું ડાયરેક્ટ.
કાતરા કાકા, મજા
હા મજા
કાતર શાંતિ.
મજા મજા.
એવું
એટલે કાકો થોય તારે
કેમ આ તમે આ તો પેલા ખેતર હે.
મોન આલે વગર ના બોલાય કાતરા કાકા.
જો કાતરાઈને કીધું તો પેલા ખાડામાં દાંતલો પડ્યો છે, તું બતાવ ને ખાડો ગયા ચેવો ખાડો છે?
હા હા, નહીં બોલ.
હું પાસે એમાં પડ્યો છે.
હા આ તો પેલા ખેતર હે.
હા, કોનું
આ તો પેલા અ ત્યાં ખેતર હે.
એવું?
ઓવે પગન તો હાર્યું હે બાજુ લ્યું.
આમાં મને ભગન ખેતર હશે આર્યું. સાલ છે ત્યાં ગમે તેનું વાત નહીં, પણ આપણે વાત ચાલ
તેને તો કાતરા કાકા આવવાને માર્યા.
તેને તો માથા પારે હે ને તમને વાઢવા દીધું.
તેને આ નહીં, હજી કોઈ આવ્યું નહીં હોય કાન.
ચાલ ભાઈ.
હારું હેડો. હવે પગે બાજુ જવું કેવા.
ના પાડું છું.
ગયો.
માર માર.
ખરેખર બે છોકરા મને મારી ગયો, બે છોકરા. પણ કશો વાંધો નહીં, એ ભલે મારી ગયો, એનો બદલો તો હું લેવાનો જ છું. એ સરપંચ ને રહ્યા, સરપંચ ના આવ્યો હોત ને તો પછી વાતો હોત. એ ત્યાં નહીં, આમ આવો. આટલા કયા પચો જોશો પૂર્ણની ગોળી ભાડ્યા વણા.
બે ભૂંડ બે ભૂંડ વાહે પડ્યા મોટા.
હા, બે કુંડ.
હા, હમ
પણ તમે તો યાર વાઘ જેવા, તમને શું ભૂંડ વાહે પડી લ્યા?
બાજરી સાર વાટતો તો ભૂંડ આયા મોટો, એક નાનું એક મોટું.
હા, નાનું મોટું કુંડળી નહીં માર્યા હોય એમ તો. કુંડળી નથી ને?
ના, ભૂંડડો હતો.
કુંડળો હતો, કેવો હતો?
હમ માપ તમારા જેવડો જ હતો.
એટલે પછી માપમાં બોલવાનું હોય. તમે આખા પૂંડ જેવા છો, તમને શું ભૂંડ મારી?
પાણી બે પગાડ જ હતો.
બે પકાળા હતા.
હા,
અલ્યા તારે આ પેલા બે ભૂંડ નહીં, બે પગ વાળા, એક કેણું છે ને એક મોટું છે.
ઓ ઓ ઈ રહ્યો.
અને એ છે ને મજૂરી આવે છે.
એક ના કણ.
એ ભૂંડ પગે નીકળ આવે છે.
ઓ હો, પગલા દારૂ હે નીકળ.
હા,
હમણાં ભેગો થવા દો.
તમને શું કર્યું એ બે પુંડાને?
મારે જબ્બર
ના હોય તો તો તમને દુખાતું હશે.
બેડા દુખાશે જબ્બર. આલી બેસતી બેસતી.
બરોબર નો માર્યો છે મને તો, બરોબર નો માર્યો છે.
તમને શું કર્યું?
અમને કોઈ નહીં કર્યું, અમે તો શું કરી એવું નહીં મને તો.
છોકરા બહુ પાવરફુલ છે પણ
છોકરો પાવરફુલ છે, હું જોયો હતો એમ તો.
બારના સી બારનો નહીં.
બારના આપણા બાજુ જ ગામ નથી. મારવા જવું છે?
જાવું છે, જાવું.
હા,
પગલા તો ભેગો થવા દે. એ છોકરાનું પગલા પર રી કાઢી નાખી બધી.
પણ પગઈને તો એ વાતની ખબર નહીં હોય.
પગે ભાજ્યા જ રાખ્યા.
પગે પાજ્યા તો રાખ્યા છે, પણ એને જોયા વાળા પાજ્યા રાખ્યા છે. જો હડો મારવા જવું છે.
જાવું હે. કેટલે સી ઈવન તબેલે હશી કે ઘરે હશી?
હાલ હાલ ચોકણ હતા બે જણા
હાલ તો મારા ખેતરમાં મારીને જાવ લઈ ગયા.
તમાર ખેતરમાં.
ઓય જ ને,
તમાર ખેતરમાં તમને મારીને લઈ ગયા એમ?
હું કીધું તું પણ મને તો ફરી વળ્યા બે જણા હતા ને એટલે.
એવું છે? ખરેખર બહુ સારું કર્યું. આના હંગેશ તો કોઈ છાન નહીં લેવા દેતો. હેડો તામ.
હું કીધું કોમ બાજુ ખેતર હે ના મોન્યા.
હા,
એક જણો પકડે ને એક જણો ફરી વળે હે.
ના હોય. કયો પકડ્યો તો તમને?
પેલો એ જો ઊંટિયા જોડો મોટો લ્યો, તમા જોડો તમા જોડો.
ઊંટિયા જેવડો મોટો છે નહીં, થોડાક માપ મરો ને તો સારું છે. હોય
પણ તમને નહીં કહેતો, પેલા છોકરાને કહું.
તો ઉવે પહાના કમન તો બોલતા જ નહીં, સમજ્યા?
તે તમે જો ઊંટિયા જેવા લાગો હો ને.
અરે થાર વાઢવા જ્યાં હશી કે નહીં જ્યાં હોય, મારે તો બધું કેવું પડે છે વાયન. તારું કોણ થાય? અમુક અમુક
એ ઓય દારૂડિયા ઓય,
આટલે ઉભા રહો પેલા તો તમે. હોય
હું હે કો તમે બેન હું હે?
માર ખાવી માર ખાવી હે
અલ્યા તમ હેજી હેજી માર ખાવાનું કહો છો? અરે
હોય નહીં મારવા રવા એ બધું
તો એમાં ટેણિયાને તો શું મારશે? ઓન મારવા જો કી
ચમ ચમ એટલે
એની તમારા બગડ્યા છે હોય
એ તો બરોબર ગોમ વાળો માર ખાય તો બરોબર સારું કહેવાય એમ.
અમાર ખેતરમાં શું કરા સાઈ લેવા મેલો હો?
એ તો ખેતર ભાડાવાળું ગમે એનું ખેતર વાટી નાખ્યું હોય.
એટલે
ઓ તો પછી અમે વાઢી નાખશે કેતા નહીં.
એટલે અમે કોઈ આ ભાજ્યામાં કોઈ શેર રાખ્યા કોઈ નહીં રાશી સાલ્યો બીજી હોય.
ઓ પછી પછી ની મજા આવે.
શેર રાશા.
બે હાવજ થી એમ તો હોય.
અમે અમે શેરના છે ને ઉંદેડા કરીને મિલશે બે.
અમે શેર પાસે હવા શેર છે.
એવું એમ
હમ
અને વાપર્યું નહીં? હા, કે શેર માથે હવા શેર હોય.
એવું એમ સારું હડો તો જોયું જા કે શેર કોણ છે ને સાલ્યો કોણ છે હોય.
હા,
સમજી લેજે તારા ભાજન નક ની મજા આવે.
હમ હજી કહું આ હોમાં પડ્યા પડ્યા હવે લે હોમાં ના પડતા ન કયા ઘરના નળિયા ને પગના તળિયા નીરી લ્યા.
તમાર ની રી ઓય આ શાને ઓમે પડવા વાળો તો હવે પેદા થાય.
એવું એમ?
હા.
સારું, તારા પગે હોમાં પડો પડવાના હવે હવે પેદા થાય એમ.
ઓ તમારો અમે ઘણા પેદા થઈ ગયા, તમે તો મારી ગયા.
એ ચેનઈ હેડો. હા ચેનઈ
સારું સારું ખવડાવશી પછી છેલ્લે જોઈ જાય.
એવું એમ?
વાપરો,
હું નર્વ નહીં લે તમારા વાદી. તમે તઈ બે વજના હોય લે, ગોમમાં રખડતા હોય જ તો તમે બે.
અમે નર્વસ નહીં.
હું નર્વ નહીં
તું તું તો દારૂ પી પીને બધું ખલાસ થઈ ગયું, તા તો ફેફડો બેફડો.
જવા દે ને લે, એને જવા દે.
યા, થોડીક મર્યાદા બોલ. બાકી આ બધું પડતું મેલ્યું હે લ્યા, લાકડીઓ લેવાનું એ બધું છોડી મેલ્યું હે.
ઓય બે દાડેથી દારૂ બંધ કરે એમાં પાવર નહીં કરવાનો.
તમને ખબર છે ને કે બે માનીના ધંધા છોડ દઈએ, છોડ દઈએ.
શું ખબર? ઓહો ભેંસો પર આવ્યું એમાં કૂદે હે.
બે માનીના ધંધા અમે નહીં કરતા. અને જો હજી બારવટિયું મેલ્યું નહીં પાછું હોય, ઠેલી નાખો ને તો પડ્યા હશો બે બે હોય ટોચેલા હોય.
ઓ પછી અમી કમ નહીં
એવું એમ? જતા રહો, હજી કહું જતા રહો.
તે દારૂડિયા અમે તું જતો રહે, અમે ઈ તાર ભેગું ના રહો.
અલ્યા જતો રે લ્યા, હજી કહું જતો રે,
લે હેડ જો, એન વાદે તમે
અમે દારૂડિયા વાડે કોણ બકવાસ કરે?
ઓન વાદે માથાકૂટ ના કરાય.
ચકલી મગજનું.
તમે જાજો તમારે જે કોમે જાતા હોય તમાર કોમે તમાર કોમે જાતા હોય જો જો હેડો વચ્ચે
જતા રહો લ્યા, હજી કહું જતા રહો.
લે પગલા માપે રહેજે નક ની મજા આવે પાછી.
ઓય લે હેડો.
ઓહો હો પાવર ચલો કરતી દારૂડિયા.
એટલે સારું ઉપાડ કોણ લાવશે?
સાર તો હમણાં ખાઈને લાવો ઉપાડી.
ઉપાડવી પડશે હો.
ઉપર જઈને તું તું ઉપર જઈને.
હે એટલે આપણે વૈકન હોય ફેડો પડશે આપણે મારે કેવું મૈન. આયા આયા પેલા બે આયા હો, બોલતા હતા તું.
પમાવા તો છે બરોબર ના પમાવા છે. ચમ છે
ગુંડા આયા ગુંડા.
કેમ ચમ આયા હતા?
ચમ ચમ હોય બેઠા
બે અહીં બે ચમ આયા એમ પૂછું પેલા હોય છે માયા તમારે બાનું છે હોય
તો તારા બાનું ચો સાર્યું?
એટલે દોઢા ચમ બોલો તમે, દોઢા ચમ બોલો તમે?
શું હે કે શું લે તારે એમ કે
એક દોડના તો સરપંચ આવીને તમને બચી ગયા હતા હોય.
લે શું રે?
એ તો હા ઊંચું થતું એ આપણાથી મોટું નહીં થઈ ગયું અમે.
સોળ સોળ
એ ગીત ગીત પેલું આપણું દાંતરડું થઈ ગયું.
પેલું ઉભા રસ્તાથી લાવું.
લેતા લેતા લેતા.
હવે દાંતડા તમે નહીં બીવાતા.
ભૂલી ના આયા દાંતડું તો ભૂલી.
એ તો હવે ઘણું ના
શું કહું હવે? એક બે ત્રણ કોને એટલે ઉડી હેડવાનું ને એમ કો મારવાના. લાલા એક બે તે પેલા ટીલા એક બે ત્રણ કોને મારવાના ચાલુ કરી દે.
વાપર
એક બે ત્રણ.
લે હડો.
એ ડાઈન જતા રહ્યા.
ઓય ના પેલા ઉડી.
બરોબર.
માં ચુંપા સરો ના કે હુકાઈ ગયા છો તમે તો રી કરી કરીને. ઓવે ચમ માથે પડ્યો છો તમે, ચમ માથે પડ્યો છો? એટલે પણ ફરકી વાપરાતું નહીં.
લે ભગાઈ, અલા ભગાઈ, ભગાઈ, બચાવો લ્યા, અલા બચાવો લ્યા, અલા મારી લ્યા.
એટલે લે હોય લે હોય તો લે મું વસમાં હોય તો ઢાલ બળીને ઊભો લે કયો અડે લે હોય.
તો શાલ બનીને ઊભા રહે કે ઘરે.
અલા અમન બેન માર્યા,
ચાલ ચાલ.
હા ઓને એ કારું નાર્યું લે લોબી ટોસાડ જતા રે લે માર ભજન ચમ અડો લે.
અમન બેન માર્યા. ઓવે.
મન તો
આ મારો બનાસકોઠો આ.